અમદાવાદના ઇસનપુર વિસ્તારમાં ધર્મ અને ભક્તિથી તરબોળ કાર્યક્રમનું આયોજન કરાયું છે. અમદાવાદીઓ અને લોકોના કલ્યાણ હેતુ કિન્નર પરિવાર દ્વારા શ્રી મહાકાળી માતાજી, શ્રી વિસત માતાજી તથા શ્રી બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું તારીખ 26થી 28 નવેમ્બર સુધી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 3 દિવસ સુધી ચાલનારા આ ધાર્મિક મહોત્સવમાં હવન, અભિષેક, પૂજાત્સવનો અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો આજથી ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. Gujarat અને દેશભરના કિન્નર અને ભક્તો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે. માતાજીની મૂર્તિઓ રથ પર બિરાજમાન કરીને વિવિધ વિસ્તારમાં વિધિવત રીતે ધર્મયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં કિન્નર સમાજ જોડાયો હતો. આવનારા 3 દિવસમાં લોક કલ્યાણ હેતુ અહીં મૂર્તિઓની પ્રતિષ્ઠા, હવન અને અન્ય ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાશે.
जय श्री महाकाल, ओम नमो नारायण। मैं स्वामी डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी, किन्नर अखाड़े के आचार्य महामंडलेश्वर। आज हमारी भावना माँ, भावना नायक, ahmdabad की गद्दीपति, उनका पोतरा चेला कामिनी का घर प्रवेश है। यहाँ चंडी हवन हो रहा है, यहाँ बहुत सारे और कार्यक्रम हो रहे। कामिनी की जो गुरु हैं वो हमारी कशिश दे, जो किन्नर अखाड़े की हमारी सभापति हैं। हमारी भावना माँ, भावना नायक जी किन्नर अखाड़े की सभापति वो भी हैं। इनको द्वारा ये कार्यक्रम का आयोजन किया जा रहा है। समाज में सुख शांति हो, समाज में समरसता हो, समाज में कोई दुख ना हो, इसके लिए पूजा हवन का भी कार्यक्रम रखा हुआ है। कामिनी के द्वारा, कामिनी दे के द्वारा, जो कशिश दे की चेला है, कशिश दे भावना माँ की चेला है, और हमारा पूरा किन्नर समाज मिलके मेरी बहुचरा, मेरे महाकाल महाकाली का, मेरली माँ का सबका आशीर्वाद, विहत माँ का सबका आशीर्वाद समाज में बना रहे और समाज उन्नति पे रहे, यही हमारी आशा है।
ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ, જય ગિરનારી. હું શ્રી પંચદશનામ જૂના એવં કિન્નર અખાડાથી ગિરનારી માતાજી મહામંડલેશ્વર સ્વીટુ માસીથી આ આખું Gujarat મને ઓળખે છે. આજ રોજ અમદાવાદ ખાતે કિન્નર અખાડાના જે ગાદીપતિ છે અમારા ભાવના માતાજી, કનુ માતાજી એમના ગુરુનું નામ છે, તેમને ત્યાં માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાતો હોવાથી એમના શિષ્ય એવા કશિશ માતાજીના શિષ્ય કામિની માતાજી પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. સર્વ અમદાવાદની જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે. તે નિમિત્તે અમારા કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી અને અમે તમામ કિન્નર સમાજ અહીંયા બિરાજમાન છે.
વિશ્વ કલ્યાણ, અમદાવાદની જનતા, ધર્મપ્રેમી જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે. નવચંડી યજ્ઞ, માતાજી મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ નિમિત્તે અમારા ભાવના માતાજી ગાદીપતિ ઉર્ફ નારણભાઈ કુબડભાઈ દેસાઈ અને એમના પરિવારના સહયોગથી આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને આશીર્વાદ એટલા છે આ અમદાવાદની તમામ ધર્મપ્રેમી જનતા માટે આજે ખાસ કાર્યક્રમનું આયોજન કરેલ છે. તો અમારા કિન્નર માતાજીઓ તરફથી અમદાવાદની તમામ જનતાને અહીંયાથી ખૂબ આશીર્વાદ છે કે મા ભગવતી વિહત મા જોગમાયા ગોગા મહારાજની અસીમ કૃપા બહુચર માની સદૈવ અમદાવાદની ધર્મપ્રેમી જનતા ઉપર રહે અને બધા ખુશખુશાલ રહે. જેના ઘરે બાળકો ના હોય ત્યાં બાળકો આવે, જે નોકરી ધંધા રોજગાર ના હોય એમને રોજગાર મળે અને હંમેશા અમદાવાદની ધરતી, અમદાવાદની જનતા ઉપર મા ત્રિપુર સુંદરી સદૈવ વિરાજમાન આશીર્વાદ એમના રહે એવા આશીર્વાદ સાથે હું કિન્નર અખાડાથી મહામંડલેશ્વર આશીર્વાદ આપું છું અને તમામ અમદાવાદની જાહેર જનતાને અહીંયાના કિન્નર માતાજીઓ પણ આશીર્વાદ આપે છે. બધા ખુશ રહે અને બધાનું જીવન આનંદ મંગલ રહે. સાથે હર હર મહાદેવ.
મહાદેવ તરીકે અમારા મહામંડલેશ્વર ડોક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી છે, મારા ગુરુજી છે, જે અમારા કિન્નર સમાજના અધ્યક્ષ છે. અને આજે મહાકાળી માનો, શ્રી વિહત માનો, શ્રી બહુચર માનો પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અમારા સૌ જજમાનો માટે કે સુખ શાંતિ સમૃદ્ધિ રહે. કાર્યક્રમ કાલથી યજ્ઞ હવન, અમારા જજમાનોને જેમના બાળ બચ્ચા ના થતા હોય એમના બાળ બચ્ચા થાય, જેમને નોકરી ધંધા ના હોય એમના માટે ખૂબ દુઆ અર્ચના અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા રાખી છે. મારા આખા ઓલ Gujarat ના તો છે જ, પણ દિલ્હીથી પણ આવ્યા છે અમારા મહામંડલેશ્વર, તો અમારા ઇન્દોરથી આવ્યા છે. તો અમારા સર્વ કિન્નર સમાજ એક થઈ આજે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ, બધાને સુખ શાંતિ સમૃદ્ધિ માટે.